પણ આપણને મગજમાં ન બે તો શું કરવાનું? કરમ કરમ છે શું? વાતો બધાય કરે છે, આમ કરો આમ કરો આમ કરો, ભજન કરો. તો ભજન કેમ કરવું? પણ કોક તો દેખાડો, ઊંધા માથે થવું. ભજન કરવાનું કહે છે બધા, પણ ભજન કયો છો કોને? ભજન ગાવું આને ભજન નો કહેવાય. જો તમને અમુક વાત તમને કોઈ નહીં કહે, આને ભજન નો કહેવાય, આ મનોરંજન છે, આનો આધાર લેવાય એ વાત પાકી છે. બાકી ભજન ગાવું એના કરતાં ભજન કરવું અઘરું છે. ભજન કરવા કરતાં જીવનમાં આ સમજવું અઘરું છે, સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવવું બધા કરતાં અઘરું છે. ભજન એમનામ બાપુ સમજાય એવી વાત જ નથી. એક વાણી, એક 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 કડી તમને કહું. એક સંતે વાણીમાં કીધું કે પહેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા, પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી, આવું હોય? એમ કહીએ છીએ હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. અને આ સમજવા માટે સદગુરુ જોવે. કોઈ નિયાળમાં તમે ગમે એટલી ફી ભરો ને ન શીખડાવે કોઈ. આ ફી ભરે ન મળે, મફત મળે. એટલે કહું છું આ બધું અટપટું છે. કરમની ગતિની હજી બાપુ કોઈને વાતની ખબર જ નથી. અને કરમ કોને કહેવાય? દુનિયા કે સારું કરો તો તમને સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. તો અમે ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. એટલે શું કરમ, કોને કરમ કહેવા? આપણે રામ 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 કરી છે, રામને ચૌદ વર્ષ વનમાં જવું પડ્યું, બોલો તો એનું કરમ શું? સીતાજી જેવી બાપુ દીકરી જનેતા, તમે વિચાર કરો, મિથિલા નરેશની દીકરી અયોધ્યાની મહારાણી બનીને બાપુ આખી જિંદગીમાં હારો દી નો ગયો. રામ જેવો જેનો પતિ હતો, એક દી આખી જિંદગીમાં હારો દી નો ગયો. શું એનું કરમ હશે? કરમની શું વાતો? આ તો દુનિયાને ભરમાવાની વાતો છે. રામ સારું કામ કરવા માંડી જાવ એ તો વહેલું મોડું ઉગશે, ઉગશે ને ઉગશે. વાયવા વગરનું થોડું ઉગે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દ્રૌપદીના ચીર લૂંટાતા તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માએ જો ચીર ન પૂર્યા હોત તો દીકરીનો દિશા શું થાત? આખી દુનિયાને ખબર છે દીકરીનો કોઈ ગુનો નહોતો, તો એનું શું કરમ? કૃષ્ણ પરમાત્માનો શું ગુનો, એનું શું કરમ? ભીલના બાણે વીંધાઈ ગયા. બોલો, આપણે ભગવાન ભગવાન કરીએ છીએ, ભીલે મારી નાખ્યા કૃષ્ણ પરમાત્મા. ઇતિહાસ બોલે છે, તો એનું શું કરમ હશે?
થઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર કાલ શું બનવાનું છે જેને ખબર હોય એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ શું એનું કર્મ હશે, વિચાર કરજો. યમના દૂત એનો જીવ લેવા માટે આવે અને દૂતને એમ કહે કે અત્યારે તું વ્યો જા, છ મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, તો આપણે કર્મમાં સમજવું શું? આ બધા ભવની વાતો કરે, કર્મની વાતો કરે, મને એમાં કઈ ટપા જ નથી પડતા. આપણે તો આનંદ કરવાનો, મજા કરવાની. હવે ભવમાં બધા કે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં, તમારે જવાનું ગમી આવે, આવ્યા છો ત્યાંથી, મને કોઈને ખબર હોય તો કહો. તો કોઈને છે ખબર? જવાનું તો હાલો ખબર ન હોય કે આપણે ક્યાં જવાનું છે, તો કદાચ ભગવાનને ખબર હોય. પણ અમે આમ હળવદ ધાંગધ્રા થઈને આવ્યા છીએ તો અમને ખબર છે, આવ્યા છીએ તો અમને ખબર છે. તો તમે બધા આવ્યા છો ક્યાંથી, કયા ભવમાંથી આવ્યા છો ને કયા રસ્તેથી આવ્યા છો, છે ખબર કોઈને? હવે ખબર જ ન હોય તો હું ભવની ખોડવી હોય? ભલામણા મળ્યો એ ભવ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવ ભવ શું સોટ્યા છો? અને આ ભવ મોળો લાગે તમને? પચીસ પચીસ જોડી કપડા, દસ દસ જોડી જોડા હોય, બોલો, એક એક જોડામાં ત્રણ જણા હલવતા હતા. તો આ ભવમાં શું ઘટે છે મને એ તો કયો. તમારે આમ કલકત્તા જઈને આવવું હોય તો હાજે વી આવો. બોલો, આપણા ગઈઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા ભલા મને, સારું જોડું નથી જડ્યું. આથી યુગ બીજો કોઈ સારો હોય નહીં ને આથી બીજો કોઈ સતયુગ બતયુગ કોઈ, બધા ઉપરની વાતો કરે, ઉપર કાંઈ છે નહીં રામ, ધુમાડાય નથી. બધા ગયા ઓલા પ્લેનમાં જાય ને તો કે ઉપર હવા જ નથી. આપણે ગયા નથી ને આપણે જવું નથી. આના જેવી દુનિયા ક્યાં હોય? મારે તો વિદેશમાંથી ફોન આવે, મેં ના કોઈ કાંઈ કઢાવવાનું નથી ને ક્યાંય આવવાનું થતું જ નથી. આપણે ધાંગધ્રાનો પ્રોગ્રામ હોય તો હળવદ સુધી નથી લાંબુ થવું, કાંઈ ધંધો જ નથી કરવો. ખટારો આવ્યો ને બાપુ, ખટારો આખું હિન્દુસ્તાન જોયો, એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. મેં બાવીસ વર્ષ પચીસ વર્ષ ખટારો આંક્યો. પણ બાપુ એક તમને કહી દઉં કે મારો સિદ્ધાંત, કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, મારી સાથીમાં ડામ દઈ દેજો, મને પુરવાર કરી દે તો. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર નો જ ભરી જવાય. બીજા રાજ્યમાં બધે છૂટ છે બાપુ, હોજુ બનાવી બનાવી ના આવતો હોય કોઈ નથી રોકતું. આપણે બંધી છે દારૂની, બહાર ક્યાંય બંધી નથી. તો મને અહીંયા ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય, મારે કેમ જીવવું એનો બાપુ સિદ્ધાંત હોવો જોઈએ. સિદ્ધાંત વગરની જિંદગી બેકાર કહેવાય. હું તો એમ કહું, તમારા ઘરે રાતે બે વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. કૂતરું નથી ઓળખતું, શું તમને આખી દુનિયા ઓળખવાની હતી? આ કૂતરાને ખબર પડે કે આ મારો ધણી આવ્યો, ધણી આવ્યો, બાપુ આ સુધી ઊભું ન થઈ જાય, મારો ધણી ધણી કરીને કૂતરા. જાનવરને બાપુ પ્રેમની જરૂર છે, બીજું કાંઈ નથી જરૂર.
પણ કૂતરું આમ જાગીને એમ કે આમ જોવે ને તો કે આ તો ઓલો લુખેશ છે, આને જ્યાં બટકું રોટલો નાખ્યો છે. પ્રેમ ન કર્યો હોય ને બાપુ, પ્રેમ પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી. પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. હા, ખોટી વાત છે. પ્રેમનો બાપુ દુનિયાએ અર્થ જ ઊંધો કર્યો છે. કોઈના ઘરમાં બાપુ છે ને એ તો નાનું ઘર હોય ને એ તમને કાંઈ કરી ન કે, બાકી એની આંતરડી જેથી બાપુ કકડી જાય ને તેથી તમારી પેઢી પૂરી થઈ જાય, પેઢી. પ્રેમમાં તો અખિલ બ્રહ્માંડના માલિકને તમારી ઝૂંપડી આવવું પડે. નરસિંહ મહેતા પાસે, મીરાબાઈ પાસે, જલારામ પાસે, સગાળસા પાસે, બધાની પાસે આવ્યો, પ્રેમથી જ આવ્યો, કોઈએ પૈસા નથી ખવડાવ્યા. પ્રેમ કરો એની, અરે પ્રેમ કરો, એ તો બાપુ પ્રેમનો ભૂખ્યો છે. બાકી તો આ શ્વાસા છે ને, આપણા જે શ્વાસા હાલે છે ને એ એને ગણીને જ મોકલ્યા છે કે આટલા જ લેવાના છે, એમાંથી એક નથી મળવાનો, એક ઘટવાનો નથી. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ એકવીસ હજાર છસો શ્વાસા થાય, ગણવા હોય તો ગણી જોજો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો જ થાય, જેને ગણવા એને ગણી જોજો. અને શ્વાસ બુવાસનું દર્દ ન હોય એ હો, એને જ આ કાયદેસર હોય, બાકી ઓલામનો તો એ આંકડો જ ન હોય, એની વાત નથી કોઈ. પણ પરફેક્ટ જ્યારે ઈશ્વરે તમને મને મોકલ્યા ને એકવીસ હજાર ને છસો જ થાય. અને શ્વાસા છે ને સંચાલન બધા બધાનું બાપુ એક જ હરખું બનાવ્યું છે. ભલે મોરા બધાને અલગ અલગ હોય, વિચાર અલગ અલગ હોય, પણ તમારું અને મારું સંચાલન છે ને ઈશ્વરે એક જ હરખું બનાવ્યું છે. નાભીથી ઉપડે છે અને નભમાંથી આવે છે. શ્વાસા છે ને આપણા એ નાભીથી ઉપડે છે અને નભમાંથી આવે છે. નાભી બધાની અલગ છે અને નભ બધાનું એક છે. કૃષ્ણ પરમાત્મા જ્યાંથી લેતા હતા, રામ જ્યાંથી લેતા હતા, ત્યાંથી જ આપણે લઈએ છીએ. પણ આપણે રામ જેવા નથી થતા. શું કામ? રામ જેવા વિચાર નથી. એ વિચાર જો થઈ જાય ને તો બાપુ આપણે, હું તો એમ કહું, આ આ મને તો એમ થાય કે મારો ભગવાન મને સાંભળે લ્યો, મને તો ભગવાન દેખાય છે. તમને આ ન દેખાતું એ તો તમારો પ્રશ્ન છે ને. મને એમ થાય કે મેં ક્યાં પૈસા આપ્યા છે એટલા બધા મને સાંભળે, હું બોલું ને તમે સાંભળો. હા, અહીંયા અમને કોઈ સાંભળતું નથી. અમે તો આ બધું વિચારવા જેવું, અમને તો આમાંથી ને આમાંથી મળે. અમે ગમે ત્યાં બહાર જાય ને કોઈ સાધુ સંતો હોય ને એના હારે અમને હોટ લઈ જાય. કોઈ ઘરધણી હોય ને ગમે એ કે હાલો હાલો બાપુ અમારા ઘરે પગલા પડાવવા, પગલા પડાવવા. ભાઈ અમારા શું પગલા પાડો, સાધુ સંતોના પગલા હોય. ના ના અરે બાપુ હાલો, આપણને એમ થાય હાલો રાજી થાય જાય. પછી આપણે જઈને ચા પાણી કરીને આ કરી તે કરી ઘરે જાય ને બૈરા શું કે ખબર હે એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા છે. આપણને એમ થાય ઓલા બહાર છે ઈવડા એ મજા પગલા પડાવે છે, અહીંયા મફત પાડીએ છે તો ના પાડે છે.
પણ મારો કહેવાનો મિનિંગ શું છે, બેને સ્વીકારી લેવાની વાત છે. બે સાચા છે. એ ઘરે ના પાડે છે ને એ સાચું છે, બહાર જે પડાવે છે ને એ સાચું છે. આની માટે બાપુ છે ને ક્રોધને ઊભો ન થવા દેવાય. ક્રોધને ઊભો થવા દો ને એટલે એ ડખે ચડી જાય. આ નથી પાડવા દેતા ને એ રોજ રોટલા કરી દે છે. તમે એક જ દી પડાવવાના છો, અમે રોજ આવી તમે નથી પડાવવાના. એટલે બેન સ્વીકારી લેવાય બસ. ગમે હું તો એમ કહું કે જેવા હોય એવા માણસોને તમે સ્વીકારી લ્યો, બરોબર જ છો બધા, રેડી છો, કમ્પ્લીટ. વિખવાદ ઊભો કરવાથી કોઈ મતલબ જ નથી. પણ આપણા ઘરના વંટોળિયા આપણે ઊભા ન કરાય. એક અમારે બનેલો દાખલો તમને કહું. એ પતિ પત્ની રહેતા હતા, આ બનેલી એક જો આ જોક્સ બોક્સ નથી, અમુક વાતો તમને ક્યાંય સાંભળવા જ નહીં મળે. હું એવડો મોટો કલાકાર નથી અને કલાકાર અમને કહેવાય જ નહીં. પહેલી વાત જ આ, કલાકાર કોને કહેવાય? મા બાપ વગરનું કોઈક છોકરું હોય, હાવ અનાથ જેને કહેવાય, અને રખડતું હોય આજુબાજુ, અને પછી આપણને દયા આવે કે આને બિચારાને કોઈ નથી, હાલો ને આપણે આને રાખીએ, આપણે ભેગું આને મોટું કરીએ, લાલન પાલન ભગવાન આપ્યું છે, ભલે ખાઈ પીને મોજ કરે. એને તમે લઈ આવો, એને ઉછેરો ને મોટું કરો ને ભણાવો ગણાવો, બધું રેડી કરો ને એક ઘરનો સભ્ય હોય એવો તમે બનાવો ને, આખા ઘરનો વિશ્વાસ કેળવી અને ઘરમાં જેટલો ભૂકો હોય ને, પૈસા ને ઘરાણું ને હોનું ને એ બધું ગોટો વાળીને વિયો જાય, ખાવા ધાન ન રહેવા દે અને પોલીસવાળાને હાથમાં ન આવે, એને કલાકાર કહેવાય. એ કલાકાર સાચા, અમે કલાકાર નથી. એમ મારો કહેવાનો એક મેં મને આ બનેલી હકીકત કહું. એક પતિ પત્ની રહેતા હતા ને, પતિ ખેતીનું કામ કરે અને પત્ની ઘરનું કામ કરે. એટલે બેન રસોઈ બનાવતી હતી, એમાં એક પાપડનું પડીકું હતું, પાપડનું પડીકું રોજ આડું આવતું હતું. એને એમ થયું કે આ શેકી નાખું, હું મારો ઘરવાળો બે ખાઈશું, આ રોજ આડું આવે છે, શેકી નાખ્યું, રસોઈ બનાવી. અને ઓલો આવ્યો ખેતરથી, હાથ પગ ધોઈને જમવા બેઠો. એટલે બેને બધું જે રસોઈ બનાવી હતી બધું પીરસ્યું ને પાપડ મૂક્યા. હવે જો ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો ઊભો કર્યો. એની વહુને કે આ પાપડ તું ભાંગી દે. તો એની વહુ કે પાપડ કે ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. એ કે પણ એ જ્યાં મેં ના પાડી કે તું મારી વહુ નથી, એવું મેં થોડું કીધું, હું તમારી વહુ જ છું બરોબર છે, પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે ભાંગી દેવાનો હક કેમ? હવે આપણા બૈરાને તો આપણે ન ઓળખતા હોય તો મેળ હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે. આપણે વીસ વર્ષ ત્રીસ વર્ષ ભેગા રહ્યા હોય તો આપણને ખબર ન હોય કે આપણું બૈરું આપણા કીધામાં જેટલું છે.
એ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો? કે નથી ભાંગી દેવાનો? બાપુ ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો એ રખડે બે. આ સત્ય હકીકતની વાત કરો. હવે શું કહે છે કે આ સમાધાન કરાવો. એટલે પાપડ ન ભાંગે તમે બૈરા રાખી શકો. આ હાથે કરીને વંટોળીઓ ઊભો ન કર્યો કહેવાય. અરે જેટલાય કહે છે કે અમારા દીકરાનો સંબંધ કરવો છે, કે કોઈ દીકરી નથી દેતું ને આપણે અમને મળીને પાપડ ભાંગવામાં ઘર ભાંગે. બોલો, એટલે આ ભાગશાળી છો મળ્યું છે ને કે તમને કોઈ સાંડલો જ ન કરે. મળે એને કોઈ અપનાવતું નથી, નથી ઈવડાય એ બિચારા રોવે છે. અરે મારા રામ શું કામ ઊભું કરવું પડે બાપુ? હું તો એમ જ કહું કે દીકરી છે ને બાપુ, દીકરી હોય, પત્ની હોય, માં હોય કે બેન હોય, એને બાપુ હાચવી લેજો, એક લક્ષ્મીનો અવતાર છે. બીજી વાત કે પુરુષ હોય, પુરુષ બાપુ બે દી બે દી બહાર ગામ જાય ને એટલે એને કીડીયું સડે, હવે હાલો ઘરે જવું, ઘરે જવું. દીકરી બાપુ એક અદ્ભુત પાત્ર છે કે અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ જેથી લગ્ન કરે ને તેથી દીકરી હરફ કાંચળી ઉતારીને વયો જાય ને વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. અને જેના પારકા હોય પોતાના કરે, એ બાજુ એને જિંદગીમાં ઓશીકું ન રાખ્યું હોય એનો બાપ બાપુ અહીંયા પરણાવી દે એટલે પારકા પોતાના કરી નાખે. અને પોતાના હોય એની પર બાપુ નજર ન કરે કે ભલે ઈવડે બધા મોજ કરે, બાપુ એને દીકરી કહેવાય. આ તો બે દી ન થયા ને ભાઈ હલો ઘરે હાલો, પણ તમે ઘરે જ પોહાવ, બહાર જાય હાલો એમ જ નથી, કોઈ રાખે જ નહીં ભલામણ, તમને ગમે જ નહીં. મુદ્દો મારો ઈ છે.